તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, શેતાવાળા ફાઇનલી મિત્રો એમ કીધું જેલમાં ગયા છે, પરંતુ મિત્રો તેના હાલના ટાઈમમાં તેની ધર્મપત્ની મિત્રો બહાર ચૂંટણી લડશે અને મિત્રો તેના પરિવાર સાથે મિત્રો મુલાકાત થઈ છે, જેના પરિવારે શું કીધું છે પૂરો ન્યૂઝ લઈને આવી ગયો છું. તો ભાઈ, ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો કરીશું ચાલો. તો મિત્રો, તમને ઘણા દિવસથી ખબર છે કે મિત્રો કરીબ એક મહિનાથી ભાઈ આ મિત્રો ચાલી રહ્યું હતું. ભાઈ ચૈતર વસાવા તરફથી મિત્રો નિવેદન આવ્યું હતું. જ્યારે મિત્રો તે જેલમાં જવાના હતા ત્યારે મિત્રો તેને સ્ટોરી લગાવીને કહ્યું હતું કે મિત્રો ગમે ત્યારે મને ફસાવીને દર ચૂંટણીમાં મને મિત્રો એમ કીધું જેલમાં નાખવામાં આવે છે, આ વખતે પણ મને ફસાવવામાં આવ્યો છે ને, પરંતુ મિત્રો આ વખતે ફસાવવામાં આવવાનું નથી, પરંતુ હું ભાઈ જેલમાં જાઉં છું ને મારી પત્ની ભાઈ બહાર ચૂંટણી લડશે. અને મિત્રો વાત કરીએ તો તમામ આદિવાસીઓ મિત્રો લોકો બધા જ ગુસ્સે થયા છે મિત્રો, કારણ કે જે આપણે ધારાસભ્ય હતા ભાઈ, એમએલએ હતા મિત્રો, આપના એમએલએ એવા મિત્રો ચૈતર વસાવાને હાલના ટાઈમમાં લોકોએ એટલો બધો રોષે, એટલો બધો ગુસ્સે થયા છે કે મિત્રો જેને પણ મિત્રો ચૈતર વસાવાને મિત્રો એમ કીધું જેલમાં નાખ્યા છે તેના ઉપર બધા જ લોકો, બધા જ આદિવાસી સમાજ લોકો મિત્રો એમ કીધું ગુસ્સે છે, કારણ કે મિત્રો ફસાવીને ભાઈ ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યો છે, પરંતુ મિત્રો બહાર તેની પત્ની મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા આંદોલનો કરી રહી છે. જેમાં મિત્રો વાત કરીએ તો તેને પોતે કહ્યું છે કે હું બહાર ચૂંટણી લડવાની છું, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં તેના પરિવાર પણ ઘણું બધું કહ્યું છે. તો તમારે આના વિશે શું કહેવું છે? શું મિત્રો બહાર ચૂંટણી લડવી જોઈએ કે નહીં? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો એક નવા વિડીયોમાં મળીએ.